થઈ ગયો બહુ જ ચાલુ અને આપણે વીડિયો તમને ઉતારીને દેખાડી. વરસાદ આવો છે જોરદાર. હા, ન જો જો જોરદાર વરસાદ. તમને પાછળનો કેમેરો કરીને બતાવું. જો આટલો ધોધમાર વરસાદ પડ્યો છે ને આજ નો એમ થઈ જાય. બે બે દિવસથી બહુ જ વરસાદ ચાલુ છે ને આપણું ઘર છે, જાય નકરું પાણી પાણી, જોરદાર. હજે ચાલુ જ છે વરસાદ. આખો કાંસી વાળો ભીરો જો અહીંયા ઠેઠ આવી ગયો. અને અહીંયા હા, અહીંયા જો ધાબો પણ પલળી ગયો, ઘરમાં પણ પાણી ગરી ગયું છે. માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે પણ મજામાં જ છે. અને બહુ જ વરસાદ થઈ ગયો છે, ધોધમાર વરસાદ. એટલે કેટલા સ્પીડ હોય છે તો આપણને ખબર નથી, પણ અમારા વાંકાનેર તાલુકામાં જાલી ગામમાં આજે વરસાદ ઝાઝો પડી ગયો, બહુ એટલે અતિ ભારે વરસાદ. તમે જુઓ, જો ગામના વરસાદ કેટલો છે, પાણી ચાર ફૂટ, ત્રણ ચાર ફૂટ પાણી થઈ ગયું બાપુ ને
અહીંયા કઈ ઉતરાયું નહીં, પાણી ઘણું ફૂલ વરસાદ પણ પડી ગયો.
એમ ને ફૂલ વરસાદ છે એટલે અમે બધી પણ તૈયારી કરી લીધી હતી, કેમ કે હવે જવાનો સમય થઈ ગયો હતો એટલે કાંઈ નક્કી નહીં. અને વરસાદ બહુ આવવા માંડ્યો.
અમારે પાણી ઓકળામાં રહ્યું પાછું મકાન
હા, પાણી આગ અને વરસાદનો આપણે બહુ આવ્યો હતો એટલે પવનનું આ ત્રણ વસ્તુનું.
પવન પવન કોઈને વિશ્વાસ ન કરે.
હા
પાણી પલળી થઈને ઉપર ચડવા કરે છે.
હા, હજુ જો વાદળા આમ છે જ ઘેર.
પાણી તરત જ છે.
હા, છેલ્લા બે દિવસથી એક ધારો વરસાદ આવવાનો ચાલુ હતો.
હા, વહેલો બહુ પડી ગયો રાતે તો. હું આખી રાત જાગતો હતો.
રાતે ઘણો હા, ઝાડવા નમાવી દીધા આવા બધા. આખો કાંસી વાળો કે ને અમારે ગ્રાઉન્ડ દડે રમવાનું. તમે વીડિયો જોયો છે, પ્રોગ્રામ હતો એ આખો પાણીમાં ભરાઈ ગયો. હવે તો અહીંથી નામ પાણી જાય છે, આ રોડે ઉપર ચડી ગયો. અહીંથી તો મોટરસાયકલ કે ગાડી કાંઈ ઉતરી જ ન શકે. અને વરસાદ હા પાછા જો વરસાદ ચાલુ જ છે.
રોડ હારે પાણી પડી ગયું. હજુ પણ વરસાદ ચાલુ જ છે.
હા, હાલો તો પાછળનો કેમેરો કરીને તમને બતાવી કેટલા ફૂટ લગી પાણી છે. ગામના મોરું પાણી છે, ઠેઠ રોડે અડી ગયું. અને આટલો વરસાદ તો આપણે કોઈ દી આવી રીતે જોયો નથી. ઠેઠ ઓલો રોડ રહ્યો ને અહીંયા અડી ગયા, પુલ છે. જો ફૂટ ફૂટા દેખાય ને જો, તો ચાર પાંચ ત્રણ ફૂટ લગી પાણી આવી ગયું છે. ચાર ફૂટે પોગું પોગું પાણી છે, એટલું પાણી અહીંયા આવી ગયું છે. ને રસ્તામાં હાલે એવું છે ને આખો કાંસી વાળો પીરો છે. અને જે વાતાવરણ એવું છે, જો જે ધાબર જેવું છે. બે દિવસથી બહુ જ વરસાદ ચાલુ છે.
જો મંદિરે ઠેઠ અહીંયા કને અડી ગયું પાણી, એટલું ધોધમાર વરસાદ હાલે. અહીંયા પલિંગનો આપણો કાંઠો કાંઠ હાલ્યો જાય. જો આ પલિંગનો આખો ખાડો ભરાઈ ગયો પલિંગ છે અને ઘર વાહે નરિયા આગળ વાંઢી નુકસાન. તો અહીંયા બધે પાણી પાણી અને જાહેર ને કપા નહીં તો હુવડાવી દીધું આ વેઠું. તો આઠમ ને આજ નોમ થઈ જાય, નોમનો વરસાદ જોરદાર પીડ્યો. ઓલી સાઈડે હાલે એવું નથી, આ સાઈડ તો વાહન હાલે એવું જ નથી. અને જે તાબર જેવું જ થયું. આવી ગયા ચકલા. જો આ તો લીલું થઈ ગયું, ચાઈન તો અહીં નાખી દીધી. જો ચણું આવી ગયું. અને જો બકાલું આવી હતી બધું આડું પાડું મંદિરના ખૂણા લગી અડી ગયું. જો ત્યાં પાણી પોગી ગયું. હા બરાબર. આ હા દુકાનમાં પાણી કરી ગયું. આમ જો દુકાનના પગથિયે. બરાબર કેવો વરસાદ થઈ ગયો એમ ને.
સારો થઈ ગયો.
જો દુકાનનો પિલર ઉપર ચડી ગયું પાણી. જોરદાર વરસાદ. જો અહીંયા હોતા બધા અગર તો થાંભલે પહોંચતું હતું નહીં. સગનભાઈ કેવો વરસાદ જોરદાર, આખો ઘાસી વાળા ભરાઈ ગયો છે પાણી પાણી દુકાન. ભાઈબંધ આવી ગયો. ભાઈબંધ આમાં હાલ જઈશ અંદર તણા બધા જો આવી ગયા. કિશન મામા ઠેકાડું મોટરસાયકલ તો ઠેકાડ દો. હે રમાભાઈ કેવો વરસાદ
વરસાદ ઘણો હો.
ધોધ મારે એમને.
તો વરસાદ વરસાદ
મોટરસાયકલ ઓલકા ઠેકાડવું હોય તો ઠેકાડ દે આપણે.
હાલે તું લે લે
જો અહીંયા બફ નળી કરીને અંદર ઘરમાં પાણી ભરી ગયું ને અહીંયા કણ રોડ ઉપર કાઢે જો નળી, આખું ઘર ભરાઈ ગયું પાણી. જો જો અહીંયા ઘર ભરાઈ પાણી પાણી મોટર મેકીને બહાર પાણી કાઢવાની કોશિશ કરી છે. અહીંયા કણે આવે છે અને અહીંયા જાય હવે વરસાદની વાયર કરારમાં પાણી જાયલું આવે હિસાબે.
ચાલુ થયો.
રામ રામ, જય માતાજી.
હા
ધોધમાર વરસાદ પડી ગયો વાંકાનેર તાલુકા જાલી ગામમાં.
હા, ચાલી તણાવવાની તૈયારીમાં. એમાંય કીજે ફૂલ બોલ થોડુંક.
એ અવાજ તો કેચઅપ થઈ જશે.
હા
જિગેશભાઈ અત્યારે કેમેરામેન બની ગયા છે.
હા,
ચાલુ થઈ ગયો. બધા ઉકેડા ને બધું તણાઈ ગયું છે. ધોધમાર વરસાદ આપણે પણ ખૂણે પાણી પહોંચી ગયું.
જાલીની દુકાનોમાં પાણી ગરી ગયું.
હા, જાલીની દુકાનમાં એ ખૂણે આઈટમ આઈટમ તો જોરદાર વરસાદ પડ્યો.
હા, એ બધું લેવું પડે ને. હમ
બધા માણસો
થોડાક દી મંદી આવશે.
પાણી જો
અમારે કારખાના રજા થઈ જાય એ બોલ.
ચાર ફૂટે ના વરસાદ તો નહીં રે, જવાનું ટોલી ભરવા તો જવું જ પડશે. આમાં કેવું, પહેલી વાર જંતીભાઈએ જોયું છે. બેન જંતીભાઈ.
આમાં પત્તે ઠોકે છે.
રામ રામ, જય માતાજી. શું કરો બેન? હમણાં ઉઠકો. કેવો વરસાદ? રામ રામ, જય માતાજી. આસુબેન,
રામ રામ, જય માતાજી.
હા, શું કર્યું? વાસણ ઉટકવાનું ચાલુ કામ કર્યું? આ ચકલા જો, આ ચકલા સણવા આવે, પાન સણ નાખવા ને
અડધા ઉઠા ગયા, અડધા ઉઠા ગયા. એમાં પાણી છે.
પાણી છે ને, પાણી પીવા આવે.
પાણી નાખી
જો પાણી પીવે. આજ વરસાદ આવ્યો એટલે સણ નાખી નહીં, લગભગ નાખી અહીંયા નાખી રોટલા ને એવું બધું.
આયા નાખી રોટલા.
સોરી જો, અને હોકરી તો ધોધમાર જાય વરસાદ. હવે થોડીક ઓછી પડી ગઈ, નકર તો ફૂલ હોકરી હતી.
સાડી તણાઈ બકાલું.